સુરત સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અરજદારોને બોલાવી મોટી રકમની માંગણી કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરત સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અરજદારોને બોલાવી અને મોટી રકમની માંગણી કરી ભ્રષ્ટાચાર આચરતા હોવાના આક્ષેપ એડવોકેટ દીપક આફ્રિકાવાલાએ લગાવ્યા છે. તો કચેરીમાં મોટા પાયા ઉપર ભ્રષ્ટાચારની સામે તપાસની માંગ કરી છે. દીપક આફ્રિકાવાળાના જણાવ્યા અનુસાર તમામ પુરાવા રજૂ કર્યા છતાં કોઈ એન્ટ્રી પાડી નહીં અને આપેલી અરજી પણ ખોઈ નાખી. તેમના કહેવાથી ફરીથી અરજી આપી તો દસ્તાવેજો પુરાવા રજૂ કર્યા છતાં કોઈ એન્ટ્રી પાડી નથી. ત્યારે મેડમ ઉગ્ર થઈ ગયા અને કહ્યું કે હું કોઈ વકીલો સાથે વાત કરતી નથી અને મારી ચેમ્બરમાં કોઈ વકીલને આવવા દેતી નથી, તમે પણ ચેમ્બર બહાર ચાલ્યા જાઓ. આમ અપમાનજનક અને ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું અને સિનિયર વકીલનું પણ અપમાન કરવામાં આવ્યું. સિટી પ્રાંત અધિકારીને અપીલ કરતા તમામ પુરાવા ગ્રાહી રાખી એન્ટ્રી પાડવા હુકમ કર્યો અને અપીલમાંથી હુકમ સાથે તમામ પુરાવા સિટી સુપરની ડાયરેક્ટ મોકલી આપવામાં આવ્યા છતાં 7 મહિના જેટલો સમય થઈ ગયો છે, નોંધ પાડી નથી. ભ્રષ્ટાચાર કરવા અંગે કાર્યવાહી કરવા અને અરજી અને પુરાવા ગુમ કરી દેવા અંગે વકીલોનું અપમાન કરવા જેવા મુદ્દે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી છે. આવા અધિકારી સામે તપાસની માંગ કરી છે. ત્યારે જોવું રહ્યું કે આ મુદ્દે કચેરીમાં એડવોકેટ સહિતના અધિકારીઓ સાંભળતા નથી ત્યારે સામાન્ય જનતાનું શું થતું હશે તેવો વૈદિક સવાલ ચોક્કસ ઉઠી રહ્યો છે.
મારી રજૂઆત આજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર 1 HR પટેલની સામે છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર 1 અને 2ની કચેરીમાં ખૂબ જ ભ્રષ્ટાચાર વધી ગયો છે. અરજદારોને ન્યાય મળતો નથી. મારા અરજદારે એમનું નામ દાખલ કરવા માટે અરજી કરેલી, તો અરજીમાં મારા આસિસ્ટન્ટ ગયેલા, તો મારા આસિસ્ટન્ટને એવું કહેવામાં આવ્યું કે તમે અરજદારને મોકલો, વકીલને મારી ઓફિસમાં આવવાનું નથી. અરજદારને મોકલા તો મોટી રકમની માંગણી કરી અને મોટી રકમની માંગણી કરી એટલે મારા અરજદારે મને વાત કરી, એટલે હું સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને મળવા ગયો. મેં કીધું, મેડમ, આમાં તો કાયદેસરનું કામ કરવાનું છે, કોઈ ખોટું કામ કરવાનું નથી, પછી પૈસાની માંગણી શા માટે કરો છો? કે તમને અમારી ઓફિસમાં આવવાનું કોણે કીધું? મેં કીધું ઓકે, તમે હુકમ કરશો તે જોઈ લઈશું. એટલે એમણે અરજી નામંજૂર કરી દીધી. એની સામે અમે સિટી પ્રાંત સુરતની કચેરીમાં અપીલ કરી. અપીલમાં અમે જીતી ગયા અને એના હુકમની નોંધ ફરીથી પાછી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ નંબર 2 HR પટેલે કરવાની હતી, એને કરી નહીં. અને હું રજૂઆત કરવા ગયો 2-3 મહિના પછી કે મેડમ, આ તમે કેમ નોંધ પાડતા નથી? તો એમણે કીધું કે અરજદારને મોકલો, હું વકીલને સાંભળતી જ નથી, મારી ઓફિસમાં વકીલને આવવાનું જ નથી.
આવું મારું અપમાન કરીને મને કે તમે બહાર જાઓ એવી વાત કરી છે. આ અંગેની રજૂઆત હું કલેક્ટર સાહેબને કરવા આવ્યો છું કે સિટી સર્વેની કચેરીમાં આવો હુંકાર ભરાય છે કે હું વકીલને આવવા દેતી નથી, વકીલને સાંભળતી નથી, અરજદારોને સાંભળું છું. અમારું મંતવ્ય એવું છે કે અરજદારોને બોલાવીને ખોટી રીતે ધમકાવીને પૈસા પડાવવાની એમની દાનત રહી છે, ભ્રષ્ટાચાર કરે છે અને ઓફિસમાં વકીલોને ઊભા રહેવાની બી જગ્યા નથી, બિલકુલ સંકડાશ છે. કોઈ સર્વેયર, મેન્ટેનન્સ સર્વેયર હાજર રહેતો નથી. જેનું સેટિંગ હોય એનું કામ કરીને બધા ફરતા થઈ જાય છે, બધાને ધક્કા ખવડાવે છે. એટલે મારી રજૂઆત એ પણ છે કે સિટી સર્વેની ઓફિસની કચેરી વ્યવસ્થિત કરે, વકીલોની હેમત જળવાઈ રહે, અસીલોને બેસવાની જગ્યા મળે, એ રીતની વ્યવસ્થા કરવી જરૂરી છે.
દીપકભાઈ, એક એડવોકેટ તરીકે આ રીતે જો કરવામાં આવતું હોય તો સામાન્ય નાગરિકની શું સ્થિતિ છે? અધિકારીઓ પર કેમ કોઈ જાતનો કંટ્રોલ નથી અને ભ્રષ્ટાચાર વધતો જ જાય છે?
હું એટલે જ કલેક્ટર સાહેબને મળવા આવ્યો છું કે આ રીતે ભ્રષ્ટાચાર બધી કચેરીમાં વધી ગયો છે. મેં હમણાં અગાઉ સ્ટેમ્પ ડ્યુટીની કચેરીની સામે બી ફરિયાદ કરી છે, એની તપાસ ચાલુ છે, એની સુનાવણી ચાલે છે. અને આ પણ એવી મારી રજૂઆત છે કે આની સામે બી તપાસ થાય. હું પુરાવા અને વકીલોને રજૂ કરવા તૈયાર છું કે જેઓને આવી રીતે અપમાન થયેલું છે એ લોકોને બી હું રજૂ કરીશ અને કાયદેસરની કાર્યવાહી.